જન્મ જન્મનો નાતો છે આપણો ને શિવનો અને હા માતમ ની અંદર શિવ શું છે સમજાવવા માટે આપણને સમજાવે સ્ત્રી હોય પુરુષ હોય કે બાળક હોય સાંભળો ઘણા એમ કે છે ને અમે તો સ્ત્રી છીએ બહેનોથી થી કઈ શિવની પૂજા થાય બહેનો થી કઈ શિવની પૂજા થાય એવું પણ શિવના માતમમાં જ પહેલી જ કથાની અંદર આવે છે બીજી સુંદર કથા બિંદુગ નામના બ્રાહ્મણની એ બિંદુગ ની કથા ઓછી છે એમાં એની પત્નીની કથા જાજી છે એટલે પહેલી કથા દેવરાજ પુરુષનો ઉદ્ધાર કેવી રીતે થાય એ બતાવ્યું અને બીજી કથામાં નારીનો ઉદ્ધાર પણ કેવી રીતે થાય એ બીજી કથામાં બતાવ્યું અર્થાત નર અને નારી બંને માટે શિવ કથા એક સમાન છે બંનેનો ઉદ્ધાર કરનારી છે નર હોય કે નારી હોય એટલે બેનો ભાઈઓ તમે એટલું ના વિચારતા કે ભાઈ અમારે શું કરવું આમાં તમે બધા આ શ્રાવણ મહિનો છે સંકલ્પ જ કરેલો બસ આજથી અમારે બીજું કંઈ કરવું જ નથી કંઈ ભટકતા નહીં અટકતા નહીં અને ફરજમાંથી છટકતા નહીં ફરજમાંથી છટકતા નહીં તમારી આવકનો દસમો ભાગ શિવને જ આપજો શિવના ચરણે જ ધર્મ છે શિવ જેના ઉપર અસવારી કરે છે એ નંદી જ ધર્મ છે એ સિવાય ક્યાંય ધર્મ છે જ નહીં બાકી બધું મિક્સિંગ છે આથી મિક્સિંગ છે કેવા દો ભગવાન શિવ પાસે જ આપણે કહી શકીએ સત્યમ શિવમ શિવમ સુંદરમ બાકી તો તમામ દેવી દેવતાઓ ક્યારેક ક્રોધ કરતા દેખાય ક્યારેક લોભ કરતા દેખાય ક્યારેક કપટ કરતા દેખાય ક્યારેક કઈ ને કઈ કઈ ને કઈ કારણ કે એક વસ્તુ એક બેન મને કહેતા હતા મને કે જીવનમાં બહુ દુઃખ છે શિવભક્તિ કરીએ છીએ તો પણ દુઃખ આવે બેન એવું નથી કે શિવ ભક્તિ કરો એટલે દુઃખ જતું રહે સાંભળી લો હવે કોઈ વેહમાં ન રહેતા એવા કે શિવ ભક્તિ કરશો એટલે તમારું દુઃખ જતું રહેશે વેહમાં ન રહેતા હા શિવ ભક્તિ કરશો એટલે દુઃખ દુઃખ રહેશે જ નહીં દુઃખ સુખમાં પરિવર્તિત થઈ જશે જેમ નરસિંહ મહેતાને દુઃખ તો ચારે બાજુ હતા ને દુઃખ જવાના નથી પણ દુઃખ તો ઘટ સાથે ઘડિયા એને મનમાં નવ જે એકવાર ભક્તિમાં ડૂબી જાય ને એને પછી સુખ દુઃખ બધું સમાન લાગવા મળે એને એને પછી દુઃખ ગમે એટલું આવે એ સમજી જાય કે આમાં આપણું કંઈ છે જ નહીં ભલા મળે મોજ કરો આટલું જો સમજાઈ જાય કશું આપણું નથી સાહેબ આપણા આપણા નથી બધા ભગવાન ના છે કોણ છે આ અંતે મનો આત્માષ્ટક શિવાષ્ટક જેને કહેવામાં આવે